IVFનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું તો હવે શું? ઘણીવાર IVFનું રિઝલ્ટ નેગેટિવ આવે એટલે આપણે જાણીએ છીએ કે આપણું દિલ તૂટી જાય છે, હતાશા અને નિરાશા છવાઈ જાય છે. પણ ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તરીકે મેં એવા હજારો કપલ્સને જોયા છે કે જેમને સેકન્ડ પ્રયત્નમાં અથવા થર્ડ પ્રયત્નમાં રિઝલ્ટ મળતું હોય છે. બહુ જ ઓછા લોકો હોય છે કે જેમને વધારે પ્રયત્નો કર્યા પછી રિઝલ્ટ મળતું હોય છે. તો અહીંયા નિરાશ થવાની બિલકુલ જરૂર નથી હોતી. ફિમેલ ફર્સ્ટ હોસ્પિટલમાં જ્યારે પણ અમે કોઈ પેશન્ટનું રિઝલ્ટ નેગેટિવ આવે છે તો એમને પ્રોપર રિવેલ્યુએટ કરીએ છીએ અને એમના માટે સફળતા વધે એ રીતે કસ્ટમાઇઝ પ્લાન બનાવીએ છીએ. યાદ રાખો, દરેકની બોડી, હોર્મોનલ લેવલ અને એમ્બ્રિયોનું સ્ટેટસ અલગ અલગ હોય છે, માટે કમ્પેરિઝન નહીં થઈ શકે કે આ પેશન્ટને ફર્સ્ટ ટાઈમમાં રિઝલ્ટ આવ્યું તો અમને કેમ નહીં આવ્યું. હોપ રાખો. પેરેન્ટહુડની સફર કોઈના માટે લાંબી હોઈ શકે પણ ઇમ્પોસિબલ નથી. તો તમને પણ જો IVFનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું હોય તો નિરાશ થવાની કે ગીવ અપ કરવાની બિલકુલ જરૂર નથી. અમને DM કરીને અપોઇન્ટમેન્ટ બુક કરો. ચાલો, આપણે સફળતાની જર્ની તરફ સાથે આગળ વધીએ.